Dabhoi તાલુકાના કાયાવરોહણ ગામના ખેડૂતે ડિજિટલ ફ્રોડ અરેસ્ટથી પરેશાન થઈ જીવન ટૂંકાવ્યું. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલા કાયાવરોહણ ગામે ડિજિટલ એરેસ્ટના નામે થયેલી છેતરપિંડીનો ભોગ બની એક ખેડૂતે ઝેરી દવા પી આપઘાત કર્યો. સાયબર ફ્રોડ ભેજાબાજોએ એટીએસના અધિકારી હોવાનું નાટક કરી પાસઠ વર્ષીય ખેડૂત અતુલભાઈ હીરાભાઈ પટેલને ચાળીસ કરોડ રૂપિયાના કથિત બેંક ફ્રોડમાં ફસાવવા સતત ધમકીઓ આપી હતી. ધમકીઓથી ભયભીત થઈ ખેડૂતે ઝેરી દવા પી આપઘાત કર્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી સાયબર ફ્રોડો અતુલ પટેલને વારંવાર ફોન કરી રહી હેરાન કરી રહ્યા હતા અને ઘરની બહાર ન નીકળવાનું જણાવી આખો દિવસ ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા. અંતે વારંવાર આવતા કોલ અને ધમકીઓથી ભયભીત ખેડૂત અતુલભાઈએ ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું હતું. અતુલભાઈનો મોબાઈલ ચેક કરતા ફ્રોડના નંબર અને પોલીસનું આઈડી કાર્ડ મળ્યું હતું. ખેડૂતને આત્મહત્યાના પગલે પરિવારમાં ભારે શોક જોવા મળ્યો હતો. આરોપીઓને ફાંસીની સજા થાય તેવી પરિવારે માંગ કરી છે. પોલીસે બનાવ અંગેના પુરાવા લઈ ફરિયાદની તજવીજ હાથ ધરી છે.
પટેલ અંશ રા- મારું મારું નામ પટેલ અંશ રાજેશભાઈ છે. હું કાવારામ ગામમાં રહું છું. મારું ફર્યું કાકારામનું ફર્યું છે. અને અમારા દુઃખદ ઘટના એવી છે કે અમારા ઘરમાં જે મારા મોટા પપ્પા હતા એ આજે અમારી વચ્ચે નહીં રહ્યા. એ ખેતી કરીને શાંતિથી જીવન ગુજારતા હતા. અમારા ઘરનું પણ બધું એમનાથી જ ચાલતું હતું અને આજે અમારી વચ્ચે નહીં રહ્યા એનું કારણ છે ફ્રોડ કોલ. એ ફ્રોડ કોલના દેખે અમને કોઈ એમને જાણ નથી કરી. ત્રણ દિવસથી એ બેચેની રીતે ફર્યા કરતા હતા. અમારા લાખ પૂછવા કારણે એમના ભાઈબંધોએ પણ ઘણું પૂછ્યું, પણ એમને કંઈ આન્સર આપ્યો ના. અને સોમવારે સવારે પાંચ વાગે એમને દવા પીને એ આત્મહત્યા કરી છે. દવા અમે ઉપર જોવા ગયા તો એમના મોઢામાંથી ફીણ પડી ગયું હતું અને અમે એમને દવાખાને હેઠળ લઈ ગયા હતા. દવાખાને હેઠળ લઈ ગયા તો સવારે સોમવારે સવારે છ વાગે એમનું નિધન થયું છે. અને અત્યારે અમારા ઘરમાં બહુ જ દુઃખદ ઘટના બની છે. એટલે કે આ ઘટના કોઈ બીજા સાથે ના બને એવી મારી પ્રેરણા છે અને સાયબર ક્રાઇમવાળાને પણ અમારી પ્રેરણા છે કે આવી ઘટના ફરી કોઈ જોડે ના બને એની પ્રયત્ન કરવી અને એમને કડકથી કડક સજા મળે અને એમને ફાંસી ફાંસીની જ સજા મળવી જોઈએ, એનાથી વિશેષ કોઈ સજા મળવી ના જોઈએ. એટલી જ અમારી પ્રેરણા છે અને અમારા પરિવારની માંગ છે.
આજે પોલીસ સ્ટેશન તમે જવાના છો, શું કહેવાના?
હા, આજે અમારે પોલીસ સ્ટેશનમાં જવાના છે. આ જ વાત અમે કરવાના છે કે અમારા મોટા પપ્પા સાથે આવું થયું છે.